ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધ્વનિ શ્રેણી શીખીશું. ધ્વનિ શ્રેણી એટલે ઉચ્ચારણ પ્રક્રિયા છે. કોઈ પણ શબ્દ ઉચ્ચારણ કરીએ ત્યારે તેમાં સ્વર અને વ્યંજન એ બંને હોય છે. તો આપણે જોઈશું કે ગુજરાતી ભાષા ફોનેટિક એટલે કે ધ્વનિ શ્રેણી જેવું બોલાય છે તેવું જ લખાય છે, જ્યારે અંગ્રેજીમાં એવું નથી. તમે જોશો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે પીયુટી પુટ, તો પુટ આ રીતે લખાયું છે, પણ બીયુટી બીયુએસ બસ લખાયું છે, ત્યાં બુસ થયો નથી. એટલે અંગ્રેજી ધ્વનિ શ્રેણીને અનુસરતી નથી, જ્યારે ગુજરાતી ભાષા ધ્વનિ શ્રેણીને અનુસરે છે. જેમ કે ગોપાળ શબ્દ છે તો ગને કેવા પ્રકારના સ્વર લાગ્યા છે તમે જુઓ. ચલો વાંચો, ગ વત્તા ઓ, પ વત્તા આ અને અળ. વ્યંજનાંત, વ્યંજનને અંતે આપણે એકલો વ્યંજન હશે તો અ કે બીજા અન્ય સ્વર લગાવતા નથી. ચલો બીજો શબ્દ જુઓ, વહાલો.
અ વત્તા હ વત્તા આ વત્તા લ વત્તા ઓ.
તો આ રીતે ધ્વનિ શ્રેણી કે દરેક અક્ષરને શું લાગ્યું છે, કયા પ્રકારના સ્વર અને વ્યંજન લાગેલા છે તે જોવાના છે, અને આ રીતે ધ્વનિ શ્રેણીને છૂટી પાડવાની છે. બરાબર? ચાલો કેટલાક ઉદાહરણ અહીંયા આપ્યા છે. અરજ શબ્દ. હવે જ્યારે અરજ શબ્દમાં અ જે છે તે સ્વર છે, એટલે સ્વર જ્યાં પણ આવે ત્યાં જેવો છે તેવો લખવાનો. ચાલો વાંચો. જ પછી આપણે અ લગાવતા નથી, કેમ? વ્યંજનાંત છે, છેલ્લે વ્યંજન આવશે તો તેની સાથે બીજો કોઈ સ્વર નહીં હોય તો એને કશું મૂકતા નથી. ચલો ગિરિધર. હવે તમે સમજી ગયા છો કે અહીંયા આગળ બંને જગ્યાએ રસોઈ છે, ગી અને રીમા, ગીરીમાં, તો ત્યાં આપણે રસોઈ મૂકી છે અને ધ ની અંદર આપણે જોયું કે ધ એકલો હોવા છતાં પણ અસ્વર મૂક્યો છે. કોઈ વ્યંજન એકલો આવે એની સાથે બીજા કોઈ સ્વર જોડાયેલા ન હોય તો આપણે તેની સાથે અવશ્ય શું મૂકીએ છીએ? અ મૂકીએ છીએ. પણ વ્યંજનના અંતે, શબ્દના અંતે જો કોઈ હોય તો તેની સાથે અ મૂકતા નથી. ચાલો બીજો શબ્દ વાંચો, હળદર. બોલો.
વત્તા અ વત્તા અ વત્તા ધ
વેરી ગુડ. ચાલો, શું?
સ વત્તા
આત્મકથા.
અ વત્તા
હવે તમે જોયું છેલ્લે આ આવ્યો. જો એકલો થ હોત એની સાથે કશું આવત નહીં, પણ થા બોલાય છે, આ બોલાય છે. શું બોલાય છે? આ. તો એને આપણે આને લખ્યો છે. ચલો, બિંદુ શબ્દનું જોઈએ. બિંદુ. ચલો, હવે તમે જોયું ને, મેં તમને શીખવાડ્યું ને, બિંદુ બોલીએ છીએ ત્યારે અનુસ્વારમાં બિંદુ ન એ નાસિકામાંથી આવે છે. અને અનુસ્વાર હોય ત્યારે મેં પહેલા કીધું કે ન યા તો મ નું ઉચ્ચારણ થતું હોય છે. જેમ કે ચંપા, ચંપા બોલીએ છીએ ત્યારે મ આવે છે. અંબા, અંબા બોલીએ છીએ ત્યારે અનુસ્વારમાં મ આવે છે. પણ ચિંતન, તો ચિંતન બોલીએ છીએ ત્યારે અનુસ્વારમાં ન આવે છે. તો અનુસ્વારમાં શું બોલાય છે એ તમારે ધ્યાન રાખવું પડશે. ચાલો, અહીંયા કેટલાક ધ્વનિ શ્રેણી આપ્યા છે, તમે તમે ખુદ શોધી શકશો. દૂરબીન છે, એમાંનું ખરેખર સાચું કયું? ચાલો, ફર્સ્ટ દ વત્તા ઉ વત્તા ર વત્તા અ વત્તા બ વત્તા ઈ વત્તા ન. સાચું છે? તમે ઓળખી શકશો હમણાં. ચાલો, આ સાચું કેમ નથી? અહીંયા આગળ પહેલું કેમ સાચું નથી? અહીંયા જ ખબર પડે કે અહીંયા દીર્ઘ છે, અહીંયા હ્રસ્વ છે. આવું આવું જોઈતું હતું. ચાલો, વાંચો તો બીજું. તો આ શું છે? વેરી ગુડ, આ સાચું છે કે અહીંયા ઉ દીર્ઘ છે, ર ને કઈ નથી તો ર વત્તા અ છે, બી ની સાથે બ વત્તા ઈ એટલે બી થયો, અને ન વ્યંજન અંતે કશું નથી, તો એ સાચું. જો અહીંયા ખોટું છે પાછું. જો અહીંયા દ વત્તા ઉ છે, ત્યાંથી જ પકડાઈ જાય, એટલે ત્યાં આગળ ખોટું છે. આ પણ ખોટું છે. કેમ ખોટું છે? કેમ ખોટું છે? દ વત્તા ઉ વત્તા ર વત્તા, પણ અહીંયા આગળ શું તમને ખોટું લાગ્યું? ટૂંકો ઈ છે અહીંયા. અહીંયા દીર્ઘઈ વાપર્યો નથી. જો રસ્વઈ હોત તો ટૂંકો ઈ આવત, એટલે દીર્ઘઈ આવે છે. તો સાચું કયું આવ્યું બોલો?
ખ.
રાઈટ.
હ.
ચલો, અપૂજ, અપૂજ નું શોધી નાખો જલ્દી.
કાકડીઓ નાખે સર.
અપુજનું બોલો બેટા, કયું સાચું છે? અ સાચું છે અપુજમાં?
ના સર.
રાઈટ કે કયું?
ગ.
ગ સાચું છે કે ધ સાચું છે?
અ ગ.
એટલે અપુજમાં ચાલો અ જેવો છે તેવો, પછી અ અ આવે છે? ના આવે ને ભાઈ. તો આ પહેલું ચોકડી. ચાલો પછી અહીંયા ઉ ખોટો છે. વેરી ગુડ બેટા, શાબાશ. અહીંયા દીર્ઘ ઉ આવવો જોઈએ તો એ કેન્સલ. ચાલો અ ફરી પાછા અ અ આવ્યા, એ ખોટું છે.
સર, એ પણ ખોટો. ખોટો.
ડબલ અ આવે નહીં.
સર, ગ.
તો હવે ઓપ્શન શું છે?
ગ.
ગ. જો હવે વાંચો, અ ક વત્તા ઉ અને જ.
ઉ. જ.
વેરી ગુડ, સાચું છે.
હવ.
સમજ પડી ગઈ? ચલો બીજું પેજ જોઈશું આપણે.
સર, ઊંચું કરો.
બીજું પેજ જોઈએ. હવે તમને સમજ પડી ગઈ છે. ચાલો દો કડો શબ્દમાં સાચું સાચું ઓપ્શન
ઓ કડો.
જલ્દી. કયો આવે છે?
હવ સર, ગ.
ગ આવે છે.
હવ સર, ગ ગણપતિનો.
હા, ચાલો અહીંયા પહેલામાં શું ખોટું છે?
સા હા સર.
અ ની સાથે પાછું ઓ લગાવીને સીધો ઓ લગાવવો જોઈતો હતો.
હા
ચાલો બીજામાં શું ખોટું છે?
સર, ઈ.
દ વત્તા ઉ ના ઈ ના આવે, ઓ ઉ આવે, દો ઓ ઓ આવે, દો કડો, એટલે મારે ખોટું છે. ચાલો ત્રીજામાં શું આવ્યું? દ વત્તા ઓ, ક વત્તા અ અને ડ વત્તા ઓ.
દ ઓ વત્તા ક ઓ વત્તા તા ઓ.
તો સાચું છે?
હવ.
કેટલા લોકો સાચું માને છે? બધા. વેરી ગુડ. ચાલો સમજ પડી ગઈ. અહીંયા આ ખોટું છે, દ ની સાથે ઉ આવે નહીં. ચાલો ગ સાચું છે બેટા, વેરી ગુડ. ચાલો હવે આ વાંચો, હાથો હાથ, સાચું શોધો. બોલો.
પેલો ક.
ક પહેલું સાચું છે? Yes, very good. ચાલો બોલો જો.
અ વત્તા અ વત્તા થ વત્તા હ.
વેરી ગુડ. બીજા ઓપ્શન ખોટા.
છે.
ચાલો હવે ભાઈ બંધ. જો ભાઈ બંધ. ચાલો જલ્દી જોજો. જો આ આ પહેલું જ ખોટું. જો ભની સાથે ઓ છે, ભો કહેવાય. શું બોલાય? એટલે અહીંયાથી જ ખોટું. ચાલો કયું સાચું છે?
સર, ગ.
ગ સાચું છે. કેમ સાચું છે?
હા, શાની અંદર? નહીં, અત્યારે તમે અહીંયા ખોટા સાબિત થશો. જો ભા, આ આ દીર્ઘઈ છે, અહીંયા ટૂંકોઈ છે. આ ટૂંકોઈ છે એટલે ત્યાં આવશે નહીં.
સર, આવશે.
ચલો હવે વાંચો,
બા વત્તા અ વત્તા
શું થયું?
ભાઈબંધ.
આ પણ ગલત છે ને?
હો સર.
ચલો આ ઘ વાંચો છો. અહીંયા ઓપ્શન ખોટો આવી ગયો.
હો.
હવે સાચું તમારે શોધવાની બહુ તકલીફ પડશે આની અંદર, કેમ એણે પ્રિન્ટિંગ મિસ્ટેક કરી નાખી છે. ઓય, પ્રિન્ટ મિસ્ટેક છે. વિડીયો બંધ કરી દે.